BHAVNAGAR બ્લડ બેંક સંચાલિત શ્રી આર વી શાહ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી થેલેસેમિયાના દર્દીઓ માટે ડે કેર સેન્ટર ઊભું કરાયું. BHAVNAGAR બ્લડ બેંક સંચાલિત શ્રી આર વી શાહ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ડે કેર સેન્ટર ઊભું કરાયું છે. આ ડે કેર સેન્ટરમાં 15 જેટલા બેડની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ સેન્ટરના 10 વર્ષ પૂર્ણ થતાં તેની કામગીરીની જાણકારી માટે પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પત્રકાર પરિષદને BHAVNAGAR બ્લડ બેંકના ટ્રસ્ટી બિપિનભાઈ મહેતાએ પત્રકારો સમક્ષ આ સેન્ટરમાં અપાતી તબીબી સેવા અંગેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ પત્રકાર પરિષદમાં સંસ્થાના અન્ય ટ્રસ્ટીઓ બીનાબેન મહેતા અને કમલેશભાઈ શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સંસ્થામાં બ્લડ ચડાવી આપવાથી લઈને મેડિસિન અને રિપોર્ટ સહિતની સેવાઓ વિનામૂલ્યે કરી આપવામાં આવતી હોવાથી આ સંસ્થાને વાર્ષિક 30 લાખ ઉપરાંતનો ખર્ચ થતો હોવાથી આ સંસ્થા દ્વારા દર્દીઓને દત્તક આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે અને શહેરના સેવાભાવીઓના માનવતાના આ ઉમદા યજ્ઞમાં સહભાગી થવા અપીલ પણ આ સંસ્થાના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવી હતી.
મોનિટર કરતા રહેવું પડે અને જો એ પછી
મેં તમને કીધું ને, વિન્ડો પીરિયડનું જે ચેક કરીને તમને કહી દે એક દિવસ.
5 વર્ષ કયા બાળકને કેટલી વધારે.
હું Bipin Mehta, chairman, BHAVNAGAR blood bank. Blood bank વિશે માહિતી આપતા જણાવું તો આ બ્લડ બેંક 4 ડિસેમ્બર 1986ના રોજ મોરારી બાપુના પહેલા રક્તદાનથી શરૂ કરવામાં આવેલી હતી અને એ વખતે અદ્યતન બ્લડ બેંક સૌરાષ્ટ્રમાં બે જ હતી, એક આપણે અને એક રાજકોટમાં. અને એ ટાઈમે સૌથી મિનિમમ સર્વિસ ચાર્જ લઈને BHAVNAGAR બ્લડ બેંક આપતી, આ રક્તના લોકોને આપતી હતી. અને જ્યારે એચઆઈવીનું ટેસ્ટિંગ મેન્ડેટરી નહોતું તેથી BHAVNAGAR blood bank HIV testing એ કરતી હતી, એટલે અમે ક્વોલિટી બાબતમાં ખૂબ જ કોન્શિયસ છીએ. ત્યાર પછી 1988માં અમને ખ્યાલ આવ્યો કે થેલેસેમિયાના છોકરાઓ ભાવનગરમાં ઘણા છે અને એ બ્લડ લેવા આવતા હતા, એટલે અમે ટ્રસ્ટીએ નક્કી કર્યું કે એ લોકોને ફ્રી બ્લડ આપે. એટલે અમે 1988થી થેલેસેમિયાના જેટલા બાળકો છે એ બધાને ફ્રી બ્લડ આપીએ. અને 2014ની અંદર એ લોકોને બ્લડ ચડાવવામાં ને એમાં બહુ પ્રોબ્લેમ રહેતા હતા, એ લોકોને તકલીફ પડતી હતી. 2014ની અંદર આરવી શાહ ટ્રસ્ટની સહાયથી અમે ડે કેર સેન્ટર શરૂ કર્યું અને ગવર્મેન્ટના નિયમ પ્રમાણે doctor, nursing staff, clerical staff એ બધું રાખી અને પૂરેપૂરી ઓલી જે અમે થેલેસેમિયાના બાળકોને બ્લડ ચડાવવાનું પણ શરૂ કર્યું. હવે અને એ લોકોને મોટો ફાયદો શું થાય કે હોસ્પિટલની અંદર જાય એટલે એને 5-6 ટકાના એના નિયમ પ્રમાણે ટેસ્ટિંગના એ પ્રમાણે જવું, ત્યારે અહીંયા BHAVNAGAR બ્લડ બેંકમાં થેલેસેમિયાના બાળકોને એક જ જગ્યાએ બધી વસ્તુ ઓલી ટ્રીટમેન્ટ મળી રહે. અને અમારી પાસે દરેકે દરેક બાળકોનો રેકોર્ડ હોય, એટલે એ જ્યારે આવે ત્યારે રેકોર્ડ જોઈ લે, તરત એનું હેમોગ્લોબિન ટેસ્ટ થઈ જાય અને હેમોગ્લોબિનના જે પર્સન્ટેજ આવે એ પ્રમાણે અમારો જે ડૉક્ટર છે એ નક્કી કરે કે આને કેટલું બ્લડ ચડાવવું, કેટલું કેમ કરવું, અને એ તરત જ એનું સેમ્પલ પાછુંમાં બ્લડ બેંકને આપી દેવામાં આવે. અને બ્લડ બેંક પાસે રૂપિયા 30 લાખના ખર્ચે જે ક્રોસ મેચિંગનું મશીન વિસાવ્યું છે, એની અંદર ઓટોમેટિક રોબોટિકલી કોઈ પણ જાતના મિસ્ટેક વગર એ અમે એનું બ્લડનું ક્રોસ મેચિંગ કરીને જોઈ લઈએ અને તરત એને સપ્લાય. એટલે કોઈ પણ માણસ થેલેસીમિયા સેન્ટરની અંદર બાળક આવ્યું હોય તો એક કલાકની અંદર, 1થી 1.5 કલાકની અંદર એને એનું બ્લડ મળી જાય અને બ્લડ ચડાવવાનું શરૂ થઈ જાય. અને કારણ કે બ્લડ ચડાવવામાં લગભગ 2.5-3 કલાક જેવું થાય, એટલે એ લોકો અહીંયા આવ્યા હોય તો એને તકલીફ પડે. એટલે અમે એ પેશન્ટને પ્લસ એની સાથે આવ્યા એ લોકોને જમવાની વ્યવસ્થા ફ્રી ઓફ ચાર્જ કરીએ. અહીંયા બધા પેશન્ટને કે એના જે કોઈ આવ્યા એક બે જણા, બધાને અમે ફ્રી જમવાનું આપીએ અને એ જમાડે અને ત્યાં એ લોકોનું ઉઠે અને એ લોકો જઈ શકે. અત્યારે આપણે બ્લડ બેંકની અંદર 42 વર્ષના માણસો આવે છે, એક વર્ષનું માંડીને 42 વર્ષના લોકો આપણે ત્યાં આવે છે અને આપણે બધાને ફ્રી બ્લડ આપીએ છીએ, બધાનું ચેકિંગ પણ કરીએ. અને આપણે જણાવ્યું એ પ્રમાણે આ બ્લડ ચડાવવા પછી થેલેસેમિયા બાળકોને આયરન પ્રોબ્લેમ થાય, અને જો કે આયરન, તો એ આયરન પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે એના ઇન્જેક્શન આપવા માટે એના સ્પેશિયલ પંપ, એ ઇન્જેક્શન બધું આપણે BHAVNAGAR બ્લડ બેંકમાંથી ફ્રી ઓફ કોસ્ટ પ્રોવાઈડ કર્યું. આયરનના જે ઇન્જેક્શન એના પંપ આજે BHAVNAGAR બ્લડ બેંક છે તો ઇન્ક્લુડિંગ હોસ્પિટલ પાસે એ પમ્પિંગથી એને જે કરવું પડે એ અમે બધી સગવડતા કરીએ. એટલે થેલેસેમિયાનો કોઈ પણ બાળક અહીંયા આવ્યો હોય એને બીજી કોઈ પણ જાતની તકલીફ વગર એને એને બ્લડ મળી જાય, એને એનું ટેસ્ટિંગ થઈ જાય અને આયરન એની કેટલી ઓલી છે એ બધું થઈ જાય અને બાળક શાંતિથી એનું લોહી ચડાવી એની સાથે આવે, ખાઈ પી અને જઈ શકે. એ આ પણ આ કરવામાં લગભગ અમને 40થી 45 લાખ રૂપિયાનો ખર્ચો આવે. નો ડાઉટ અમે લોકો પાસેથી માંગીએ છીએ, અમને લોકો આપે છે, પણ એ માટે અમે એક નવું એક બાળક તમે એડોપ્ટ કરો એવી એક સ્કીમ શરૂ કરી છે કે તમે 10,000 રૂપિયા આપો અને એક બાળકને એડોપ્ટ કરો એટલે એ બાળકનો આખા વર્ષનો જે ખર્ચો છે લગભગ 14-15 હજાર રૂપિયા રહેશે. 10,000 રૂપિયા તમે અમને આપો એટલે એ બાળકને તમે એડોપ્ટ કર્યું અને અમે એ તમારા નામે એને રેકોર્ડ ઉપર કે આ ભાઈએ આ બાળકનું એડોપ્ટ કર્યું. અત્યારે અમારી પાસે 101 એવા ડોનર છે જે એક એક બાળક એડોપ્ટ કર્યું. અમારે હજી બીજા 300 ડોનર જોઈએ છે. અમે લોકોની હારે વાત કરીએ, ટ્રાય કરીએ છીએ, પણ એ જે 300 ડોનર અમને જો મળી જશે તો અત્યારે જે બ્લડનો સર્વિસ ચાર્જ અમે લઈએ છીએ એની ઉપર અમને એનો લાભ મળશે. અત્યારે જે અમે ઘટાડીએ છીએ, અત્યારે જે અમને થેલેસીમિયાનો બ્લડ બધું ફ્રી આપવાનો, એનો જે સર્વિસ ચાર્જનો બર્ડન જે છે એ ઘટે, એટલે એની સામે અમે બ્લડ ડોનેશનના સર્વિસ ચાર્જ ઘટાડીએ છીએ. એટલે આ તબક્કે BHAVNAGARની પ્રજાને, લોકોને મારી એટલી જ અપીલ છે કે તમે એક કે એકથી વધુ બાળક એડોપ્ટ કરો થેલેસીમિયાનું, એટલે જેથી કરીને તમે એક બાળક નવજીવન આપો છો, એની જિંદગી બચાવો છો અને એ BHAVNAGAR બ્લડ બેંકને એ રીતે આર્થિક મદદ મળે કે જેથી આ સેવાનું કાર્ય લાંબો ટાઈમ સુધી ચાલે. Thank you very much. Any more question?